તળાજાના મુસ્લીમ યુવકે ઈમાનદારી દેખાડીને ગ્રાહક સેવા કેન્દ્રમાંથી પચાસ હજાર જેટલી મોટી રકમ કેન્દ્ર સંચાલકને પરત કરી ખાનદાની દેખાડી. કોણ છે આ યુવક, જુઓ. ગ્રાહક સેવા કેન્દ્રના સંચાલક શ્રી શું કહે છે, સાંભળો.
જી, આપનો પરિચય?
મારું નામ ભાર્ગવ મકવાણા, તળાજા સીએસપી બેંકના એમ્પ્લોય તરીકે કામ કરું છું. તારીખ સોળના રોજ ભાઈના એકાઉન્ટમાં ભૂલથી પચાસ હજાર રૂપિયા વયા ગયેલા છે. ભાઈનું નામ છે કુરેશી જાબીર ફારૂકભાઈ. ભાઈના તરફથી પૂરેપૂરો રિસ્પોન્સ મળેલો અને આજરોજ તારીખ અઢારના રોજ અમને પૂરેપૂરી રકમ પરત મળી ગયેલી છે. ચાલીસ હજાર રૂપિયા કેશ તથા દસ હજાર રૂપિયા ઓનલાઈન અમને પરત મળેલ છે.
જી, આપનો પરિચય?
હું કુરેશી જાબીર ફારૂકભાઈ, મારે ફિશ હોલસેલરનો ધંધો છે. બે દિવસ અગાઉ એસબીઆઈના ઓલામાંથી મારે પચાસ હજાર રૂપિયા વધારે આવી ગયેલા, તો આજ સવારે એનો ફોન આવતા આપણે એને પચાસ હજાર પાછા કરેલ છે, રકમ ચેક કરી.
કઈ જગ્યાએ દેવા ગયા હતા?
એસબીઆઈ બ્રાન્ચ તળાજા.
બરાબર.